ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કોંજળી ગામે લૂંટ સાથે હત્યાનો બનાવ સામે આવ્યો છે. 30 ઓક્ટોબર 2025ની રાત્રે અજાણ્યા શખ્સોએ 85 વર્ષની ઉજીબેન નામની વૃદ્ધ મહિલાની તેમના જ ઘરમાં ગળું અને મોઢું દબાવી હત્યા કરી નાખી હતી. હત્યા પછી આરોપીઓએ મૃતકના કાનમાં પહેરેલા સોનાના ઘરેણાં લૂંટી ફરાર થઈ ગયા હતા. સમગ્ર ઘટના અંગે મૃતકના પુત્ર દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી.
હવે હું એનો દીકરો છું અને અચાનક શું થયું એટલે દૂધવાળા ભાઈએ અમને કીધું કે માળી ખોલતા નથી, સવાર થાય સવારે અને સાંજથી ખોલતા નથી, તો શું પ્રોબ્લેમ છે જોવો તો. પછી મારા કાકાના દીકરાએ એ લોકોને નિહણી મેલી અને અંદર આવીને જોયું તો માળી ગુજરી ગયા હતા. ને જોયું તો બધું કાંઈ ઘરેણું પહેર્યું હતું એ બધું લઈ ગયા હતા તોડીને. ને પછી અમે જાણ કરી પોલીસ લોકોને, કમ્પ્લેટ કરી. એ પછી મારા કાકાના દીકરાએ મને ફોન કર્યો કે આમ આમ છે, ખોલતા નથી. એટલે પછી મેં કીધું એને કે તું ભાઈ ગમે એમ કરીને અંદર જા અને જો શું છે પ્રોબ્લેમ. એટલે એ પછી અંદર આવ્યો અને એણે જોયું તો માળી ગુજરી ગયા હતા.
તમે આ બનાવ બન્યો ત્યારે તમે ક્યાં હતા?
અમે પૂના હતા, પૂના કરવેનગર.
ચકચારી લૂંટ વિથ મર્ડરની ઘટનાની જાણ થતાં મહુવા ગ્રામ્ય પોલીસે સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી હતી. ફોરેન્સિક ટીમ દ્વારા કરાયેલ પોસ્ટમોર્ટમમાં હત્યાની પુષ્ટિ થઈ હતી. મૃતકના પુત્રની ફરિયાદના આધારે અજાણ્યા આરોપીઓ સામે મહુવા ગ્રામ્ય પોલીસમાં ગુનો નોંધીને તપાસ શરૂ કરવામાં આવી છે.
હા, તાજેતરમાં મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં લૂંટ વિથ મર્ડરનો એક ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ બનાવની વિગત એવી છે કે આ બનાવના જે ફરિયાદી છે વિજયભાઈ દુલાભાઈ વાળા, તેઓ દ્વારા પોલીસને જાણ કરવામાં આવેલ છે કે તેમના મોટા બા એટલે કે ઉજીબેન વલ્લભભાઈ વાળા, તેઓ સાથે કોઈ અજાણ્યો શખ્સ તારીખ 30/10/2025ના રાત્રિના 9 વાગ્યાથી લઈ તારીખ 31/10/2025ના રાત્રિના 8:30 વાગ્યા દરમિયાન તેઓ જ્યારે ઘરમાં એકલા હતા રાતે અને સૂતા હતા, તે દરમિયાન એક અજાણ્યો શખ્સ તેમના ઘરે આવી અને તેમની હત્યા કરી, તેમનું મોઢું અને ગળું દબાવી તેમની હત્યા કરી અને બનાવ સમયે તેઓએ પહેરેલ કાનની 6 કડી તથા કાનની 2 બુટ્ટીની લૂંટ કરી અને આ ગુનો કરેલ છે. જે બાબતની જાણ પોલીસને થતાં સમગ્ર બનાવ બાબતે મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 103(1), 309(6), 332B મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીની શોધખોળ ચાલુ કરવામાં આવેલ છે. આ સમગ્ર બનાવની તપાસ મહુવા ગ્રામ્ય પીએસઆઈ શ્રી ઝાલા કરી રહેલ છે.